Sabarkantha જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના શ્રી દામાવાસ કંપા પ્રાથમિક શાળા ખાતે ગરમ કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. અમદાવાદના બોપલના જાણીતા ઉદ્યોગપતિ કૃતિબેન પટેલ અને મનનભાઈ ગજ્જર દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી વનવાસી વિસ્તારમાં જુદી જુદી વસ્તુઓનું વિતરણ કરી રહ્યા છે. ત્યારે ગયા વર્ષે આ સ્કૂલ પ્રાથમિક શાળામાં શાળાના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ અને કંપાસનું વિતરણ કરેલું હતું. ત્યારે અગાઉના વર્ષમાં ગરમ સ્વેટરનું પણ વિતરણ કરેલું હતું. તેમ આજરોજ દામાવાસ કંપા પ્રાથમિક શાળા ખાતે આવીને દામાવાસ પંચાયતના સરપંચ શ્રીમતી પુષ્પાબેન ડાભી અને તલાટી શ્રીમતી મિત્તલબેન ચૌધરી અને પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી સતીશભાઈ પટેલ તેમજ સ્ટાફ રૂબરૂમાં દરેક દરેક વિદ્યાર્થીઓને ગરમ સ્વેટર અને લેંગીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ગામના આગેવાન અને ચાર તાલુકાના મંત્રીશ્રી તેમજ જીપીએમસી ન્યૂઝ હેડ રિપોર્ટર દિનેશભાઈ પટેલે ખૂબ જ આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ શ્રી એનપી ધોળુ વિદ્યાલય હાઈસ્કૂલ ખાતે પણ ગરમ સ્વેટર અને લેંગીનું વિતરણ શાળાના પ્રિન્સિપાલ શ્રી જીતુભાઈ કુપાવત અને સ્ટાફ સાથે રહીને તમામ બાળકોનું કર્યું હતું. ત્યારે ગરમ કાપડ વિતરણ અને સ્કૂલ બેગ વિતરણ તેમજ કંપાસ વિતરણ માટે મુખ્ય સહયોગી પ્રકૃતિ પ્રેમી એવા મયુરભાઈ રાઠોડ દ્વારા આ વિસ્તારમાં ખૂબ જ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં પણ આવ્યા હતા. આ સાથે જ દામાવાસ કંપા બાલ મંદિર અને દામાવાસ ગામ બાલ મંદિરના બાળકોને પણ સ્વેટર અને લેગીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.